સમયની ઓળખ અને પ્રજ્ઞાવતારનો સંદેશ, ભગવાનની માંગ અને આપણી જવાબદારી. સમસ્ત માતૃશક્તિ, ભાઈઓ અને આપના પ્રિયજનોને મારા સાદર પ્રણામ. યુગના દેવતા આપણને પોકારી રહ્યા છે, એ અપીલને અનસુની ન કરશો. ચાલો, સૌથી પહેલાં આપણે સાથે મળીને ગાયત્રી મંત્રનું ઉચ્ચારણ કરીએ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ભક્તોની કસોટીનો સમય, the test of devotion. સાથીઓ, ભગવાન તો પોતાનું કામ કરશે જ. શું રામચંદ્રજી એકલા રાવણને નહોતા મારી શકતા? ચોક્કસ મારી શકતા હતા. તેમનામાં એટલી શક્તિ હતી કે તે એકલે હાથે સીતાજીને છોડાવી લાવ્યા હોત. પણ તેમણે વાનર સેનાને સાથે લીધી. કેમ? કારણ કે તેમને પોતાના ભક્તોને શ્રેય આપવો હતો. ભક્તોની પરીક્ષા આવા જ સમયે થાય છે. પરીક્ષા રોજ નથી હોતી. યુગો પછી આવો સમય આવે છે. જ્યારે તમને ગાયત્રી તીર્થ કે શાંતિકુંજમાં બોલાવવામાં આવે છે, ત્યારે માત્ર અનુષ્ઠાન માટે નથી બોલાવાતા. સાચો હેતુ કંઈક બીજો છે. સમયની ઓળખ, આઈડેન્ટિફાઈ the time. Ganga કિનારો, હિમાલયનો ખોળો અને ગાયત્રી તીર્થનું પવિત્ર વાતાવરણ. અહીં જપ કરવું એ તો સૌભાગ્ય છે જ, પણ શું તમે આ શાનદાર સમયને ઓળખી શકો છો? શું તમારી બુદ્ધિ તમને એ સમજાવે છે કે આ સમય ભગવાનની સહાયતા કરવાનો છે? તમારા જીવનમાં હિંમત એકઠી કરો. ભગવાનની માંગ શું છે તેને ઓળખો અને તેને પૂરી કરવા માટે કોશિશ કરો. ભગવાનની માંગ, પ્રજ્ઞાવતારનો સંદેશ. તમે અખંડ જ્યોતિના પાઠક છો તો તમે જાણતા જ હશો કે પ્રજ્ઞાવતારે શું માંગ્યું છે. તેમણે માંગ્યું છે વિચારોની સફાઈ. આજે દુનિયામાં લોકો ખૂબ અક્કલમંદ થઈ ગયા છે. આ અક્કલમંદ લોકોએ જ મોટી ઇમારતો અને પુલો બનાવ્યા છે અને આ જ અક્કલમંદ લોકોએ સિમેન્ટ, લોખંડ હજમ પણ કરી લીધું છે. દુનિયામાં છેતરપિંડી, ભાગલા અને યુદ્ધો પાછળ કોઈ અભણ માણસ નથી, પણ આ કહેવાતા મોટા મગજવાળા લોકો છે. તેથી જ લોકોના વિચારવાની રીત બદલવા માટે એક લહેર આવી રહી છે, જેનું નામ છે પ્રજ્ઞાવતાર. જો તમે પણ આ ઉમદા કાર્યમાં જોડાઈ શકો અને લોકોના વિચારોની સફાઈ કરવામાં મદદ કરી શકો, તો હું તમને પરમ સૌભાગ્યશાળી માનીશ. વિચારોમાં પરિવર્તન એ જ Yug Parivartan છે. જય ગુરુદેવ.